Surat crime બ્રાન્ચને વધુ એક સફળતા મળી છે. પોલીસે મકાઈપુલ શૌચાલયની પાછળના વિસ્તારમાંથી મનહરકુમાર પરસોત્તમભાઈ સોલંકી નામના એક આરોપીને ઝડપી પાડ્યો છે. આરોપી પાસેથી પોલીસે એક દેશી બનાવટની પિસ્તલ અને બે જીવતા કારતૂસ જપ્ત કર્યા છે. પોલીસની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે કે આરોપી મનહરકુમાર આ દેશી બનાવટની પિસ્તલ મધ્યપ્રદેશના ખંડવા ખાતેથી રાજેશ નામના વ્યક્તિ પાસેથી લાવ્યો હતો. આરોપીએ પોલીસને જણાવ્યું હતું કે તેના મિત્રો સાથે મારામારીના એક ગુનામાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં પકડાયો હતો. આ જૂની અદાવતમાં પોતાના સ્વરક્ષણ માટે તે આ પિસ્તલ લઈને ફરતો હતો. આ મામલે સુરત ક્રાઇમ બ્રાન્ચના ડીસીપી શ્રી ભાવેશભાઈ રોઝિયા સાથે આપણે વાતચીત કરી હતી. સાંભળો તેમણે શું કહ્યું.
ક્રાઇમ બ્રાન્ચના police inspector S N Parmar અને ટીમને એક બાતમી મળી હતી કે મકાઈ પુલના ડબકાઓવાળા પાછળ ગુજરાત મેરીટાઈમ ટેમની બિલ્ડિંગના કમ્પાઉન્ડ પાસેથી એક ઇસમ વેપન સાથે નીકળવાનો છે. આ બાતમી આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એક મનહર પરસોત્તમભાઈ સોલંકીને પકડી પાડ્યો હતો અને એના કબજામાંથી એક કન્ટ્રીમેડ પિસ્ટલ અને બે રાઉન્ડ મળી આવ્યા હતા. આ પિસ્ટલ છે એને ત્રીસ હજાર રૂપિયામાં ત્યાંથી મધ્યપ્રદેશ ખંડવાથી ખરીદી હતી અને રાઉન્ડ બંને સાથે લઈ ત્રીસ હજાર બસોનો મુદ્દામાલ કબજે લીધો હતો. મનહરને આની પહેલા પણ ત્યાં સલાબતપુરા પોલીસ સ્ટેશનમાં એના વિરુદ્ધ મારામારીનો ગુનો દાખલ થયેલો છે ત્રણસો છવ્વીસનો, એ એરેસ્ટ થયેલો છે, ચોવીસ દિવસ જેલમાં રહ્યો હતો. આ બનાવના અનુસંધાને પોતાની પાસે વેપન રાખતો હતો કે સામેવાળા ફરીથી એના ઉપર એસોલ્ટ કરશે, એના એ આધારે પોતાની પાસે વેપન રાખીને ફરતો હતો, એટલે ક્રાઇમ બ્રાન્ચની ટીમે એને વેપન સાથે પકડી પાડ્યો છે.